ત્રણસો એંસી Eicher બેતાલીસ એચપી, ચારે ચાર ટાયર સો એ સો ટકા કમ્પ્લેટ ટ્રેક્ટર છે આખું. વન ઓનર, બે હજાર ચૌદ અને અગિયારમો મહિનો, બે લાખ પચાસ હજાર કિંમત છે. ભાવ ફેર થોડો ઘણો કરી આપવામાં આવશે. નાના ખેડૂત ભાઈ માટે બહુ પરફેક્ટ છે. છત્રી છાંયો, બેટરી બેટરી બધું ક્લિયર છે. પાછળ પેટી લાગેલી છે. આ નંબર છે એકોતેર અઢાર જે ચોવીસ, પાર્સિંગ ચાલુ છે. એન્જિનમાં તો ફૂલ જવાબદારીવાળું છે. જે બી વરાળ બરાળ કોઈ વસ્તુ કાંઈ નથી, ચોખ્ખું. હજી ટ્રેક્ટર આવ્યું જ છે. વરાળ બરાળ કોઈ વસ્તુ કાંઈ છે નહીં. વન ઓનરમાં ટ્રેક્ટર છે. પાણીવાળું ટ્રેક્ટર આવે, રેકાડો એન્જિન આવે, હાઇડ્રોલિક હાઇડ્રોલિક બે લીટું ચાલુ છે. ઓઇલ પ્રેશર પ્રેશર બધું કમ્પ્લીટ છે, સારું. ધુવાડો બુવાડો કાઢતું નથી. અત્યારે કાંઈ ખર્ચો છે નહીં. રેડિએટરે નવું છે, ચોખ્ખું પેટી પેક એન્જિન છે. એન્જિન ખોલેલું નથી. એમાં ક્યાંય હળો નથી, ચોખ્ખું.